તારી આ બે ડોહા જો આજુબાજુ હુઈ રહ્યા, આમ તો જો ખાલી એમનો ડોહો હોય ઊંઘી રહ્યો હતો.
આ ડોહો હોય ઊંઘી રહ્યો, એનો ડોહો હોય ઊંઘી રહ્યો.
આખો જગા હોત પછી ડોહા.
જગા જગા જગા.
હા, લે
હા, આસ્તરીને પણ ઉઠાય કોઈ
તમ અત્યારે તમે બે જણા હવે પડ્યા.
ઓય લુકડો લુકડો લાંબા પૈસા જોવા.
બુરો પે.
હા,
મારા અભરો, મારા તો આઈફોન જુઓ, ચાલશે નહીં મારતો.
હા, આઈફોન તારા જુઓ. હે, ઓહો,
ઓહો,
અને મારા બુલેટ.
હા, તારા બુલેટ જોવા. હે,
હા, બુલેટ. બધા બાઈકો લઈ લઈને રખડા હન, હું હેડીને જઉં ના હાલ લાગે, ના હાલ લાગે.
એવું ના હારું લાગે. વાંધો નહીં, હેડો. આપડા 3 વીઘા જમીન પડી આપડા જોડે.
તઈ નથી કા
3 જ વીઘા જ હતા ને.
એટલા એમ તો કોઈ ના આવે.
ના, કરોડોની જમીન હ, કોઈ ના હોય
તમ.
એમાં હોનું દાટ્યું
એટલે. ઓ એ બા ભાગ પાડી દો બેને, પણ કદી ઝઘડવાનું નહીં.
હા હા, વાંધો નહીં, એ તો વેકી જ મારવી.
શું કીધું? 1.5 વીઘો તારો ને 1.5 વીઘો
હા,
મારો.
વાનો, બરાબર ચાલે ને?
ચાલે ચાલે, ઉઘરા જેવું અમાર નોમી કરજે હેડ
ચાલશે, દોડશે દોડશે.
અલા ગોડા,
હવે.
હા,
તું આવું કરી
અરે બે જણા ભાગી રહ્યા તે વળી આલી દો.
એટલે બાકી રહ્યા જમી તો ના લાય.
તમ ના તમે કરવાની તાન.
તમે તો એક વાત હજુ મારી હે, તમે ચો વેચીને પેલે કરો અને તારે આ શું કરવાનું બધું?
લે ડોહા, તું આમાં ઘેરો થયો, હવે તને કઈ ખબર ના પડે.
હા
આલુ પર ટાઈમ થાય એટલે.
હું બધા હાલવું પડે બધા ચોય ઘરનો લઈ લે, ઘાટનો લઈ લે. તારા મને
મારા છોકરા પર વિશ્વાસ છે બેના ઉપર,
સારો વિશ્વાસ હતો હાલતા ને. હા,
તો આલુ તો પડશે જ તાના. તું વિચાર સોનો માનો જોયું ને તમારા દાદા કેવું બોલે?
આવો હોઈ જાય.
એ તો બોલે તો તમને કે અમને શું કે.
હા, અમને તો કે
હા, હેડો નોમે બોમે કરજે તાન.
પણ નોમે કરેલું, બધે કરેલું, પછી આગળ જઈને પાછા તમે ફરી ના જતા.
હા, ચમ?
તમને જમીન તો હું આલું 1.5 1.5 વીઘો, પણ તમે પછી અમને હેરાન ના કરતા.
હા, ચમ હેરાન એટલે
તાના જમીન તમારા નામે થઈ જાય એટલે તમે જ પાવડા આવડા હેડો. અમારે ખાવા પીવાનું એ બધું નહીં જોવાનું.
ખવડાવશી તમને તો તાન
તમને બેઠા બેઠા ખવડાવશે.
એવું
હોવ.
શીરો ને
ના હોય.
રના
બદામ ને
ઓહો, હા સાહેબ, એવું
કાજુ
ચોખ્ખા ઘીનો શીરો ખવડાવશે, ચોખ્ખા ઘીનો.
ચોખ્ખા સીનો.
ચોખા જીના શીરો.
હા,
હા, ઓ ચોખ્ખા ઘીનો શીરો
હા તારી ખરા છોકરા. હા
ચાલશે ને એમ તો.
એટલું
હા, ચાલશે
તાન
ચાલશે ને?
હો, દોડ છે.
આમ તાજા તાજા કરી નાખી બેઠા બેઠા તમે.
હા, એવું જોયું ડોહા, છોકરા સેવા. હા, જોયું હા ને.
હા, જોયું જોયું. તું એ ખવડાવ્યું ને મને, તું એ જબર કરે.
હા, જો તાજા નહીં તમે ખવડાવ્યું હતી.
જો જેવા ત્યાં ગોળ મટોલ.
મારા સૂર્યના ઘેર પડી જવું પડે.
અરે
આવું બે દાડા આવ્યા તારે નવું નવું વાપર્યું તારું.
તમને નહીં ખવડાયું પણ આ તો મને ખવડાવશે ને.
આ જમીન વેચીને તને ખવડાવશે આ રીતે, કેમ કે તું મને બહુ ખવડાવ્યું હોય ને એટલે તને સારું ખવડાવશે.
એટલે તમે અમારી સાર સંભાળ ખવડાવશો ખરા ને બધી રીતનું?
હાવ હાવ બધું ખવડાવશું. જમીન નહીં વેચવાની કોઈ,
તાણા
આમાં
તો અમાર ઘરે ખેતી કરવાની.
તે ખેતી કરે અત્યારે હાલે ખેતી કરો ને હું અધો
ના,
એ તો તમાર નોમે ને એટલે મને ફાવતું નહીં.
હા,
એવું હે?
ઓવ
ખેતી કરતા નહીં ફાવતું.
તમારા નામે થઈ જાય એટલે તમે ખેતી કરશો ભાઈ?
હવે
ઓવ
જોયું ને ક્યાં સંસ્કાર આ છોકરાના?
હા, જબરા શંકર.
અમને ફાવે ખેતી કરતા,
હા, કહેવાનો મતલબ કે અમારા નામે કરેલા પછી અમને હું કામ કરતે બધું ફાવે એમ.
હા, એ જોજો પછી આગળ કેવું કામ કરે છે.
પછી જોશો નહીં, મને વિશ્વાસ છે એમના બેના ઉપર.
સારું વિશ્વાસ હતો કરી આલો ના ખાતર.
હો સાથે કરી આલું પછી અવરા ના ફાટતા પા.
કશું અવળા નહીં ફાટતા.
હારું હેડો, તમને કાગળ ને બધું હું કરી આલું ભાઈ બે ભાઈઓ.
કમ્પ્લીટ કાગળિયો કરી દે છે.
હા કમ્પ્લીટ.
હેડો તો આપણી જમીનમાં હેડો, ભાગ ભાગ પાડી આલો.
ખેતરમાં
લેડો તને બે બે ભાઈઓ જમીનમાં તમને ભાગ પાડી આલું.
હેડો. હા, એટલે અમે વાવતા છીએ કોક.
હો હા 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 લેડો તને.
તો થોડું ઉગ
તમારે તોય આબુ નહીં, તમે હવે આરામ કરો.
હા, હું તો બેઠો હજુ ખબર પાછો વળ, નકર જોયા જેવું થાય તારે.
અરે તું સોનો મોડો હોઈ જાય તને ખબર ના પડે.
સારું, મને ખબર ના પડશે, તને ખબર પડશે ભાઈ.
બે બે ભાઈઓનો શું રાગ આવે મારા બેટા? જો શું હાથા બેલે કરીને જાય.
એ તો રાગ આવે જ ને, એને જમીન લેવી એટલે.
રાગ આવશે, હું મહેનત કરશે એટલે તમે હા ને સારા સકનમાં અવળી જીભ ના કરશો.
સારું જો આ તો
હા લેડો.
વાપરી આ જમીનનો ભાગ પડે એટલે ભૂસા પેલો કડાઈ દેવો
હા, બહુ નડે.
મારા બેટા જમીનમાં ભાગ પાડવાનો સેવા હેડે રાજી ખુશી.
બહુ વાગો.
અને આમ તો ખેતરમાં કદી આવતા નહીં, આજ સેવા હેડે. ચાલો વાંધો નહીં, આપી દઈએ.
ડોહા ભાગી ગયા. હેડ ના હેડ
મારા બેટા અત્યારે શું બોલી રહ્યા?
હેડેકતા નહીં.
લેડો તમને ભાગ પાડી આલું જમીનનો. જો
બોલો.
આનો દોઢ વીઘો રખા તારો.
અરે અરે
હા, અને આ દોઢ વીઘો તારો, આ ખેતર ને પેલું બાજુનું ખેતર બે બે તારું. અને એ આજથી તમને બેના આપ્યું. શું કીધું?
હા,
અને કદી ઝઘડા કરતા નહીં અને જમીન વેચતા નહીં.
નહીં,
શું કીધું?
હા.
બરોબર.
અમે તો અત્યારની જમીન વેચતે વેચતે આટલે લાયા.
અમે હાચવશું આટલી તો.
હા હાચવજો ને મહેનત કરજો.
મહેનત જબ્બર કરશું.
જેટલી મહેનત તમે કરશો ને એટલું તમે આગળ જશો.
હા.
હું કીધું?
હારું.
અને વેચવાની દોનત રાખતા નહીં.
નહીં.
ખબર પડી જાય ને?
પડી ગઈ.
પડી ગઈ.
તારે તારા બૈરાને કહી દેવાનું, તારે તારા બૈરાને કહી દેવાનું ત્યારે જમીન આપણી.
આપડી.
હા હો, શું કીધું?
બરોબર.
લેવડા તા હું જાઉં, લેવડા તા.
તમે જેમ તો ડોહો તો જ્યો હવે.
હા.
હવે આપણા આપણા વોર્ડમાં નિહાળવું પડશે.
હા, કાગળિયો કરી યાર, એટલે પછી વેકી જ મારવી.
વેકી મારી કાગળિયો કરાવો તો સુધી ટાટા થઈને બેસીએ કરી.
આપણે તો મહેનત કરવી.
તાનો વેકી જ મારવાની, ફરવાનું, મજા કરવાની.
તાણ ભાઈ.
તાને ખવડાવવું જ છે ને એમને તો ખવડાવશે. તાન હવે આપણે તાન વેકી મારશે.
ઘણા રૂપિયા આવશે કરોડો જા.
બળી દસ્તાવેજ કરો તો સુધી તો ટાટા બની ગયા.
ઓહો સનભાઈ, તમે ઢીલા લમણા કરી બેઠા છો,
હા ભાઈ. અલ્યા ભાઈ, હવે આ મારો છોકરો કીધું કરતો નહીં, એ છોકરાને પાછી જમીન વેચવા મોકલી.
શું કર્યું?
જમીન આજે વેચવા જ્યાં.
જમીન વેચવા ગયા?
હોવ
આ ગોડાના જે પેલા નેના નેના રે એમને,
હોવ, એમણે જમીન વેચવા મોકલ્યા કે હવે.
અલે હજુ સનભાઈ તમે જીવો હો ને,
અરે હું જીવો પણ લગીને મારું હેડવા જતા નહીં.
નહીં હેડો દેતા?
ના, શું કરવાનું કે
જબરી કરી છોકરા જબરા બહુ સારા હા ને, જબરું કર્યું તમે તો.
હું તો ઉપાધિ પડ્યો. બે બે.
આ હજુ તમે જીવો હો ને આ પેલા ગોડાના બે છોકરાને જમીન વેચવાનું કર્યું,
અલ્યા ભાઈ, મારો છોકરો વચ્ચે હક પડવા દે મને. હું આજ સુધી સોરેલા ઘેર હતો કે નોમથી નહીં ને
હખત નહીં પડે દીધું તો તારી રે એના છોકરા એના એ ઉપર બે પાવડા વાળા એવા
એને એ ગમે એવા હોય પણ એ તો મોત કરવાનો નહીં.
આવી રહ્યું ભાઈ તમારું.
આવી દીધું.
હો નક્કી ફાઇનલ.
આ 100 મહિને હું ઘરે આવ્યો તો અહીંયા જમીન ગોઠવણી કરી
તો એ ગોડાને એ છોકરા ગોઠતા જ નહીં.
ના ગોઠતા તારા ને નકર.
અમે એ રે જો વેચી મારે કે કો તો ચોક ગીરો મેલે કે કોકનું કોક કરીને મેલજે
અરે હું તો કહેતા હતા કે તમે હમણાં વ્યક્તિ આલો, તમે સારું વાઈએ નહીં.
એવું કહેતા હતા.
હોવે હોય તો આવું બધું કહેતા હતા.
ના ભાઈ ના, હું નહીં માનતો વાવ એવું.
કેમ કે આમ ફાવતું નહીં. અરે કેવું ફાવતું નહીં ભાઈ,
આ મેં કીધું એ થવાનું, કો તો વેચી મારે કો તો ગીરો મેલે.
એવું જ કરવાના.
હો તમારા જીવ તો તમે જોજો,
સાચું.
આ જે પેલું ત્રણ વીઘા એ જ ને હવે તો
હવે એ ત્રણ વીઘા એટલું છે
મોત આવી તો શું કરીએ તાર? લે બેહો તા.
કરી રહ્યા. હા.
લે જો હેડ્યા, જો હેડ્યા તમે.
તો શું કરું આમાં? તું શું કરીને આવ્યો? પેલા છોકરાનો કોક વેચી આલ્યું, શું વેચી આલ્યું?
અરે તો જમીન વેચેલી.
અલ્યા અલ્યા ના વેચી આલાય, હજુ તો આ તારો બાપ જીવ.
ચામ અરે જીવા પડે, ભાગ તો પાડીને આપવા પડે ને. એને કહેતા હતા કે ભાઈ અમારા મહેનતથી અમે કામ કરીશું બધું ખેતીનું.
અલ્યા તને દોડે જોર આવે હ તો એમને તો હવે તારા કરતા વધારે જોર આવે.
ના ના, એ તો શું ખબર હે, જમીન કે અમારે વેચવી નહીં, પણ કે અમે મહેનત કરીશું આના પાછળ, એવું કીધું મને.
હા હા, એટલે તું એ મહેનત નહીં કરી, શું કરવાના? હા, મહેનત કરી મહેનત કરી કરી જોઈ.
અમે મહેનત નહીં કરી પણ એમના છોકરા પર અમને પૂરો વિશ્વાસ છે કે મહેનત કરશે.
હું હો જા, મોટી મહેનત કરશે.
હા ના,
આ તમે અમને તો હક પડવા દીધું હો.
આખા જ પડા દીધો. જો સેવા પલોઠી વાળીને બેઠે. હા,
એ તો બે દાડે જ આયા. હા,
બે દાડે આયા છે ને. અમે ચો એમને ઊંચા કરીને પસારે કે તમે જતા રહ્યો. એ તો
અરે હવે તમે ખાવા હરખું નહીં આવતા, હું ને કહું બોલશો નહીં ને હમણાં.
એટલે આ તું એટલે ખાવાના ખોફા પડી જાય, તું આ શું બોલી રહ્યો?
ખાવાનું તમને આલીએ છીએ ને, એમને માં તાજા થઈને બેસી રહ્યા હો.
દાદા તારો છોડ્યો કે 100 મહિના ના એટલો.
એવું હા,
હોવ
વાંધો નહીં, એ તો છોકરા હા, એમની મહેનતથી એમાં બધું કરશે.
સારું, પછી અમને બોલાવવા ના આવતો.
ના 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 બોલાવો.
હા.
ઓહો, જમીન લઈને આપી દે પડે છોકરાને. છોકરા ઉપર હે ને મને પૂરો વિશ્વાસ છે, તમારા ઉપર નહીં પણ મને મારા છોકરા ઉપર પૂરો વિશ્વાસ છે.
મારા અરે મારા ઉપર તો હનો હોય, મારું તો હતું એ બધું લઈ લીધું તું.
હા, તાને શું કરવાનું હોય? તાને
સારું પણ મને વિચારીએ, પણ તારા કરતા એ છોકરા તને એ વિચારીએ હું ખાટલામાં નહીં ઊંઘવા જતા.
ના વિચારે મને, એવું ના કરે. મને છોકરા પર પૂરો વિશ્વાસ છે.
સારો વિશ્વાસ હોય તો હું જીવું તો બતાવું.
એવું?
હા,
હા, મને હેડવા દે. હેડો જવું આમાં ગામમાં.
આ તો લાયા તમે લ્યા
હવે બાઈક લાવ, નવું બાઈક.
નવું બાઈક લાયા.
તાન બુલેટ.
અને પૈસા જોઈ લાયા? પૈસા તો હતા નહીં.
પૈસા તો ઘણા હ.
ના હોય.
તાન જમીન.
અરે ગોડા, હા વયા ભાઈ,
હા હા, આયો. શું થયું બાહુ તમારા?
મારા કશું નહીં થયું. હજુ છોકરા નવું બાઈક લાયા, પેલા પેલા ખવડાવો.
હા, બાઈક લાવ્યો નવું બુલેટ.
એટલે હજુ તો બાઈક લાવી દીધું તમે?
હું આઈફોન લાવ્યો.
તાન
પૈસા લેવું ચાલી લાયા તમે?
એટલે જમીન વેચી મારી બધી.
વેચી મારી.
એટલે તમે વેકી મારી તમે?
તાણ
આવો આવો
એ તમે વેકી મારી?
હા, આઈફોન લાવ્યા.
આવો.
ઓહો, હોડ કર્યું ગાયો આ તો.
આઈફોન લો.
ના ના, કર્યું નહીં.
હા,
અમુક લઈ લે તારા છોકરા જબરું કામ કે મારા છોકરા જબરા.
ના તમે તો એવું કહેતા હતા કે અમે ભાઈ મહેનત કરી પછી બધું લાવીશું.
એટલે વાયો તો ખરું, પણ ઉગતું નતું તે વેકી મારી.
અરે આ તારે કેવા મોણા કહેવાય, તમારા ઉપર કેટલો વિશ્વાસ રાખ્યો તો મેં, તમે તો બે
કેટલો
આમાં હજુ કે એ વધારે પૈસા લઈ લે ને કે જે પૂરા ખાતા ના રે.
ઠગારા નીકળ્યા. પૈસા લાવ, પૈસા તમને બે ને કહું.
એટલે જાનું અહીં મગજ નહીં દઈ કરે પૈસા પૈસા કર્યા વગર.
લે કશું નહીં વગર.
આઈ ગયું પાછું પૈસા માંગવા. હેડ ભાઈ.
એકર
બહુ ચરબી વધી ગઈ લાગે ડોહાની હવે.
તમે તો એવું કહેતા હતા
હા, એ કે
કે અમે મહેનત કરીને તમને સારું સારું ખવડાવીશું, તમે તો ધક્કો પાડીને મને પાડી નાખે, તમે તો અપમાન કર્યું મારું.
ના ના, સારું ખવડાવે. હા,
કાલથી એક જ ટાઈમ ખાવાનું.
એક ટાઈમ ખાવાનું મારે.
હા, હોવા.
ઓવા ઈમે બાજરીનો રૂકો રોટલો.
હા, 3 દાડાનો કરેલો.
ભગવાન, તે શું કર્યું આજે જોયું?
જોયું, સારું કર્યું ભગવાન.
તમે કહેતા હતા એ વાત સાચી આવી.
ના તાતો કે ડોહો નકો બોલ બોલ કરે.
એક જ ટાઈમ એ પાવ રોટલો, ત્રણ ટાઈમ હું ખાવતો હતો, એમાં એક જ ટાઈમ પાવ.
બરાબર, તારે તને ખબર પડે. એ મને હેરાન કર્યો હોય ને, મને હેરાન કર્યો પણ તારા છોકરા કેવો હેરાન કરે?
છોકરા પર વિશ્વાસ ના રખાય હવે. એ તો જોયું.
હવે તમે બે બેહી ના રહેશો હોય કાં.
ચમ
દાડીએ જો દાડીએ.
ના ખાવા મળશે ને એક ટાઈમે ખાવા નહીં મળે.
હા,
જોયું ડોહા?
ના બરાબર, જોયું બધું. તારા છોકરા આવે ને.
તે અમને મહેનત ના કરાવશે અમને, કશું થાય એવું નહીં અમારે.
કરવાની મહેનત ચમ. ના ના, કશું ના મેળાવે. જો દાડીએ ઉપડો,
કહો, અમારા ઘેરા ઘર પર અમે શું કામ કરીએ?
બધું કામ થાય. જો
બધુંય થાય.
કહું દયા કરો આટલી, યાર દયા કરો અમારે.
કશું દયા બયા નહીં થાય. જો દાડીએ જો બે જણા હેડો.
બધા છોકરા સેવા નીકળ્યા.
ઉપડો,
આ હેડો આમાં લાવીએ, ખબર પડે ને તને.
ચાલો તાને શું કરીએ તાને?
જવું પડે હવે દાડી, અમે
કહેતો તો ભલે આવું ના
ગાડીએ
બે હોય.
કરે, ના ખાતર કરે છોકરા.
જવું પડે.
સાચી વાત તમે કહેતા હતા, સાચી વાત.
તમારે તો નતો મોતો.
તમારું કીધું મેં માન્યું.